ભરૂચના ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અનુભૂતિ ધામ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં 500થી વધુ ભાઈ બહેનો જોડાયા હતા. આ પ્રસંગે પ્રભા દીદીએ જણાવ્યું હતું કે તન મનની સુરક્ષા માટેનું બંધન એટલે રક્ષાબંધન, જેમાં કોઈ નિયમ કે કાયદો લાગુ પડતો નથી. રક્ષાબંધન પર ભાઈનું મોઢું મીઠું કરવા પાછળ મીઠાઈથી મીઠું બોલવાનો આશય રહેલો છે. બ્રહ્માકુમારીઝની બહેનોએ ભાઈઓને રક્ષાબંધનના દિવસે રાખડી બાંધી અને તેમની પાસેથી વ્યસન મુક્ત થવાના સંકલ્પની ભેટ લીધી હતી.
દીદીજીએ દરેકને એ બ્લેસિંગ આપ્યા કે દરેક પોતાના જીવનમાં સુખ શાંતિમય જીવન વિતાવે અને દરેક ભાઈ બહેને પોતાના અંદર એક સંકલ્પ કર્યો મનથી કે જે કોઈ પણ બુરાઈ હોય, કમી કમજોરી હોય, તો આજના રક્ષાબંધનના પરમ પવિત્ર પર્વના નિમિત્તે એવો એ પરમાત્મા આગળ પોતાની બુરાઈઓને ત્યાગ કરવાનો સંકલ્પ કર્યો.